નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક બસો એકત્રીસ, કમરુનગર, લીંબાયત, સુરતના આયોજન હેઠળ મરહુમ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટના પ્રમુખ શ્રી જુનેદભાઈ ઓરાવાલા સાહેબના અધ્યક્ષ સ્થાને સાંસ્કૃતિક કાર્યક્રમ જશ્ને ઈદે મિલાદુન નબીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મજકૂર કાર્યક્રમમાં પૂર્વ ડીવાય એસપી શ્રી સૈયદ શબ્બીર સાહેબ અને તેમની ધર્મપત્ની શ્રીમતી રસીદા બાનુ અને ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જાવીદભાઈ દેનદેન સાહેબ તેમજ સામાજિક અગ્રણી શ્રી મુબારકભાઈ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. મજકૂર જશ્ન ઈદે મિલાદુન નબી કાર્યક્રમમાં ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓએ સુંદર નાત શરીફ અને તકરીર રજૂ કરી હાજર મહાનુભાવને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમ દરમિયાન હાજર મહાનુભાવને વરદ હસ્તે તમામ વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી, મોમેન્ટો અને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રમુખ શ્રી જુનેદભાઈ ઓરાવાલા સાહેબ અને પૂર્વ ડીવાય એસપી શબ્બીર સૈયદ સાહેબે પૈગંબર સાહેબના મુખ્ય સંદેશ, શિક્ષણની મહત્વતા વિશેષ પોતાના સુંદર અને મહત્વના વિચારો રજૂ કરી વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમના આયોજન આચાર્ય શ્રી કાઝી મોહમ્મદ નફીસ સાહેબના કુશળ માર્ગદર્શન અને શાળાના તમામ શિક્ષક મિત્રોના સહકારથી સફળતા સાથે કરવામાં આવ્યા હતા. Bureau report, Q N T V news, Surat.
الحمد لله، الحمد لله رب العالمين، والصلاة والسلام على سيد الأنبياء والمرسلين محمد وعلى آله وأصحابه أجمعين وما تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، قال الله تعالى في كتاب المبين، أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. मोहतरम हज़रात, हज़रत इब्राहिम अलैहिस्सलाम जब मक्का मुकर्रमा की तामीर कर रहे थे, तब उनके लबों पर एक ही दुआ मचल रही थी, रब्बना वबअस फ़ीहिम रसूलन मिनहुम यतलू अलैहिम आयातिका व युज़क्कीहिम इन्नका अंतल अज़ीज़ुल हकीम। ए मेरे रब, किसी इन पैगंबरों में से किसी ऐसे शख्स को उतार ज़मीन पर जो इन कुफ्र और शिर्क को मिटाए। अल्लाह ताला ने हमारे नबी हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम को अब अब्दुल मुत्तलिब के लख्ते जिगर अब्दुल्ला के रूप में उतारा। हमारे हज़रत सल्लल्लाहु अलैहि वसल्लम जब पैदा हुए, चांद चमक उठा, मक्का की हर गली चमक उठी, काबे के ऊपर इतनी तेज़ रोशनी चली जिससे कि जिससे काफिर भी डर गए। काफिर हमारे हज़रत सल्लल्लाहु अलैहि वसल्लम के पैदा होने के बाद।